જય મહારાજ.
ભાઈઓ, સભાવાળો, આ મારા દાવડિયાઓના અમને રોમ રોમ ભાઈ.
મહારાજ. પેલા ચરણ પેલા
ભાઈઓ, આજ મારા જાતરનો દાડો છે લ્યા.
મહારાજ. મહારાજ.
અને જો કદાચ આજ ફૂલ ને ફૂલની પોખડી આજ જો કદાચ હો ગાલવાનો દૂધ તોડી અને જો કદાચ આજ આડી રોજ આજ લેખા લેતો હે, તો તો આ સભામાં આજ મારા ગોગનું રોટલી છૂટશે.
મહારાજ.
એકનો હાથ થઈ, 10 નું 42 થઈ ગઈ, 10 નો 42 થઈ.
એ
તમારે.
તમારા 4 લાખનું.
અલ્યા, હું એક કુંવાસીના કુકવાનું આજ એક સીધા મતાઈ લે.
ભલાઈમાં.
વગાડ ભાઈ.
ભલાઈમાં.
અરે, આ એકલું મરતો ના ગોધરાની જહુવાઈ ભાઈ.
ભલાઈમાં.
હવ સભાવાળાના મારા જહુના રોમ રોમ.
ભલા ચરણ ભલા.
એટલે આ એક મારા વણવટી શિકોતરના આ સભામાં રોમ રોમ છે ભાઈ.
રામ રામ પેલા.
અવાજ ભાઈ.
એટલે હા, હું એક બાલકના ગોદડાનું ડેરું આવી લ્યા જભાવાળું ભાઈઓ અને આ ઘરોની હોદવેણ જો કદાચ આ બધો ડેરો ફૂલ ફૂલની પોખડી બહારથી આવેલા મહેમાનો અને ગોમો ગોમોના ડેરો આજ મારી જાતરમાં આજ આવ્યો છે, ખરું કે?
માં. ધન્યવાદ. હા.
તો કોઈ મનમાં એવી વેમ ના રાખતા કોઈ ડેરોવાનું દોડ લૂંટશે અને કોઈને કોઈ આવું થાય એવું કોઈ મનમાં રાખતા ના. ભાઈઓ, આ સભામાં જો મારા અઢી છૂટી જાય તો મનમાં બીજો બિલકુલ કોઈ વહેમ રાખતા નહીં લે.
બે બે વેણ, ત્રણે ત્રણ વેણ આવ્યા.
વેણ છે, વેણ છે માળી તઈની તઈ
હાલ લે,
એ મારી સતી આપવા દે. બે બધા.
બે વધાવા જા,
વગાડજો ભાઈ.
મારે વેણ છે.
હા, એટલે બે વધાવા
મારે વેણ છે.
તારો હેડ પણ બે વધાવા જા ને.
થયા કા?
પણ ભાઈઓ, એટલે માગતું લેનો તો આડા દાડો હોય, ખરું કે? આજ તો અવસર આદરીને બેઠો છે અને જો કદાચ અવસરમાં આ તારા અવસરમાં જો કોકનું દોઢિયું લૂંટાય તો અમારે તો ન પણ તારી ઇજ્જત જાય. તો મહારાજ જો કદાચ તારો બોલ કોઈ જગ્યાએ પડ્યો છે તો આડા દાડા બેહી અને અમે બોલનો તોલ કરશું. પણ આજ કોઈ ડેરો કે કોઈ ભુવાનો દોડ ના થવો જોઈએ એવા સભામાં મહારાજ તો અઢી આલે તો અમને ગળા સુધી વિશ્વાસ.
હા.
જય માતા. કલ્યાણ છે માં.
ભાઈઓ, એટલે આ કદાચ કોઈ બોલી અને ખબર તો હોય, પણ જો કદાચ ઊંઘમાં કાઢ્યું છે હાથે કઈ તો ખમા કરી અને જો આ ફૂલેરું તો હું લઈ લઉં છું, ખરું કે?
કદાચ એ
પણ આડા દાડા બેહી અને બોલનો તોલ કરજો લ્યા. તો વારે ઘડીએ કોઈ પણ જાતરમાં કોઈ ડેરું તમારે રોકવા વાળું મળે નહીં. દોઢ છે.
સારા સારું.
હા, તો એમની.